હમણાં બે ચાર જણા ફરવા આવ્યા કપલ કપલમાં, એટલે મારી ઘરે આવ્યા, મારા મિત્રો હતા, એટલે વધારે ભણી ગયેલા હતા બિચારા. તો મારી પાસે આવીને મને કે બધા બેઠા હતા ને, એટલે ભાભીએ બિચારાએ પૂછ્યું મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા. મેં ધીમે બોલો, લો હાવજ હા ભલે જાય તો ગલુડિયા જેવું ફીલ થાય, ધીમે બોલો. હા અમારે સાવજ જોવા જવા છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાવજ જોવા જાવ હોય તો મેં કીધું અમારું ફળિયું છે ને આ પાંચ હોસરીના મકાન છે, વાહે છે વાડો, ત્યાં જરીક આટો મારતા આવો. મને કે ત્યાં શું છે? મેં કીધું હાવજ જોવા માટે રિહર્સલ કરવું પડે. મને કે એમાં શું રિહર્સલ? મેં જાઓ તો ખબર પડે ને. હવે એ બિચારા ખબર નહીં, એમ મોબાઈલના ડબલા લઈ લઈને આવી રીતે આમ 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 જતા છે ને એમાં બરોબર એ ઝારના ઓઘામાં કૂતરી વિયાણેલી, આવી રીતે આમ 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 ફોનના ડબલા,
Hello doggy, hello black dog.
તમે સમજો એ ડોગ નહીં હો, ઝીણું ઝીણું પકડોમાં આમ ફરતા ફરતા આવ્યા ને બે ત્રણ વખત કર્યું ને એટલે કૂતરી બિચારી આમ બારી આવી કે આવું અમારે ત્રણ ત્રણ પેઢીથી અમે અહીંયા છે, કોઈ દી આવું બ્લેક ડોગ નામનું સાંભળ્યું નહીં. અને આમ બારી આવી, બારી આવી, નવો પહેરવેશ જોયો, નવા માણા જોયા, એટલે એને એમ હતું કે અમારે ગલુડિયા ક્યાંક લઈ ન જાય. એને હાવ નીચી કાળીમાં જ ચાલુ કર્યું. એટલું કર્યું, તમે જેમ ધસકી ગયા ને એમ ઈ જ ધસકી ગયા. એમ જા મોબાઈલના ડબલા પડ્યા રહ્યા ને સંપલાય પડ્યા રહ્યા ને દોડતા દોડતા એવા ફળિયામાં મને કે ઓ my God, એ તો એંગરી થઈ ગઈ. મેં બરોબર એંગરી ન થયો, નકર તો ગમે ત્યાં વરસડકું ભરે તો 250 ગ્રામ માલ કાઢ નાખ્યા. અમારા બાના હાથના રોટલા ખાઈ ગયા હતા. પછી એને હું લોડ વિશાલા અમારા બળવંતભાઈ ધામીન ત્યાં લઈ ગયો. મેં કીધું આ તમારો અહીંયા રૂમ છે, તમારે રહેજો, સવારમાં 6 વાગે જીપ આવે, આપણે સિંહ દર્શન માટે જાઓ. મને કે ઓકે શ્યોર, કાંઈ વાંધો નહીં. એમાં 6 વાગી ગયા ને જીપડું આવ્યું ને એમાં એ ચાર કપલમાં નીચે ઉતરી ગયા ને એમાંનું એક કપલ ખબર નહીં આમ 3 3.5 વર્ષના છોકરાને હો જીતુભાઈ આમ હાથમાં લઈને આમ રાડે રાડને કાળો ડેકારો બોકા દે.
હિતેશભાઈ જલ્દી હરિયો, મને કે થઈ ગયું છે હિતેશભાઈ, ફટાફટ આવો.
હું થયું પણ
કોને ખબર, ખવડાવ્યું પીવડાવ્યું નવડાવ્યું ધોવડાવ્યું કપડાં પહેર્યા પછી વાંકો વળી ગયો.
એમ કેમ ખવડાવતા પીવડાવતા વાંકા વળી જાય?
જો ને ફટાફટ તમે આને શું થયું છે?
મેં હેઠો મૂકો તો જાવ ને તેડી રાખ્યું છે, નીચે મૂક્યો આટા મેરે. મેં કીધું કાંઈ ઉપાધિ જેવું નથી.
તો વાંકો કેમ વળી ગયો છે?
મેં કીધું બહુ ઉતાવળે હતી ને સિંહ જોવાની. મેં કીધું શર્ટનું બટન બરમોડામાં દઈ દીધું, આમાં વાંધો કાંઈ નથી. મેં કીધું છોકરો આ ખાલી બટન ખોલ નાખો એટલે છોકરો સીધો થઈ જાય. અમુક ઉતાવળે જ એવી હોય. બોલો, કીધું ને આનંદ ગમે ત્યાંથી આવે, બસ તમારું હૃદય ચોખ્ખું અને તમારી નજર ચોખ્ખી એટલે તમને મજા આવે. એમાં હા, હું શબ્દોનો માણા નહીં ને, હું પછેડીનો માણા ભાઈ. અને આપણે હાથ ઊંચા કરી દેવાય, શરણાગતિ સ્વીકારી લેવાય, એ આનંદ એનો આવે સહજ રીતે. તમે જુઓ, હમણાં એક દાદા બરોબર આમ બસમાં બેઠા છે ને, તો કંડક્ટરે એવું કીધું કે ભાઈ દાદા ટિકિટ છે? ટિકિટ તો હોય ને, એમના બે દાદા આવી ગયો, આવ જોયા વગરના લે હાલે ટિકિટ. ટિકિટ લીધી ને તો દાદા કે, કંડક્ટર કે બાપા આ તો 2 દિવસ જૂની ટિકિટ છે, તો તારી બસ ક્યાં રોજ નવી હાલે? હું તો દિલથી કહું, અહીંયા બેઠેલા મારા યુવાન ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી કરું, મારો બાપલ્યો ભાઈ ભૂલે તમે કોઈ દી એવું ન બોલતા કે બાને દાદા નથી ખબર પડતી, એને બધી ખબર પડે. આ તો આપણે ભણવા ગયા, શીખવા ગયા, જોવા ગયા, જાણવા ગયા, તો આપણને બધું આવડ્યું. આ દાદો આઠાનાની ટપાલ વાસી નહોતો હકતો, તેણ ઘેરે જાય તે કોઈક છોકરાને બોલાવે, ઈ ટપાલ વાસે. ઈ દાદો હાવ અભણ દાદો, ઈ એન્ડ્રોઈડ ફોન વાપરતો થઈ ગયો. બોલો તો એને કેટલી ખબર પાડવી નથી. એક દાદા બરોબર આમ કોવિડમાં બધા બેઠા છે પોંચરીને કોરે, તો બરોબર છોકરાઓ એવું કીધું કે દાદા આ લગ્નની તારીખો આવી ગઈ છે, સપ્તાહની તારીખો આવી ગઈ, તો હવે શું કરશું? તો દાદા એ કે હવે આદરો, એમાં શું વાંધો? એ કે પણ ભારત સરકારે એવું કીધું છે લગ્નમાં 25 જણાને જ બોલાવવા. તો દાદા કે સવારે 100 વાગે નાસ્તામાં બોલાવો, 10 વાગે ચા પીવા બોલાવો, બપોરે 25 જણા જમણવારમાં બોલાવો, એટલે વ્યવહાર હસવાય જવો જોઈએ, વ્યવહાર હસવાય જવો જોઈએ કે એમ. તો કે પણ દાદા 25 જણા કંદોય થોડો પોહાય? કે કંદોય તમને નહોત પોહાતો તમને ક્યાં પોહાય? તમે તો રહોડા છે તોય તમને નથી પોહાતું. કંઈક મોબાઈલમાં આમ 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 કરો ને ગરમા ગરમ ઝબલા અંબાવી જાય, ઝબલા ક્યાંથી આવે? તો કે તો દાદા સ્વિગીમાં આવે. સ્વિગી તાર માસી થાય? કે ના ના કંપની છે એ. તો એ તારું સ્વિગી મારા ફોનમાં આવે? કે આવે ને નાખી દે. તમારે શું મગાવવું દાદા? મારે સુરમાન લાડવા મગાવવા. કે બાપા હવે કોણ સુરમાના લાડવા ખાય? તારો બાપ ખાય, વી મુક્તો કરો, ભૂકોય ન રહેવા દો. નથી ખાતા નથી ખાતા કરીને પાકો માલ કાઢ નાખ્યો. પાકો માલમાં કાસા માલમાં ફરક શું ખબર? પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, હુખડી, દૂધ પાકા, પાકો માલ કહેવાય. પાકો માલ કોની ઘેરે મળે? જ્યાં ગાયું ભેહું બાંધા રહેતા હોય ત્યાં પાકો માલ મળે. આ તમને મને બધાને ખબર, 30 વર્ષ પહેલા આપણી બાએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ નાકેથી ઘાટો માલ આવતો. હવે છોકરાને શરદી જેવું કાંઈ નથી, હું કામ પાકો માલ નથી મળતો. એ તો ગામડામાં ગાયું ભેહું બાંધા રહે એટલે પાકા માલ મળે. આ મહાનગરોમાં કોણ કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી. વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. સાહેબ તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે, વાર તહેવારે માવો તો એમ મળે જાણે ભેંસ સીધો માવામાં પોદળો કરતી હોય એમ. એટલે પાકો માલ ખવડાવો. પાકા માલમાં કાચા માલમાં ફરક હું? અત્યારનું છોકરું કાચા માલ વાળું, છોકરું ધોડ્યું જાય ને પડી જાય, પડી જાય સોંટી જાય. કે તો મમ્મી પાછી આફળી ફાફળી, અરે ચિંટુ બેટા બેબી આવી રીતે પડાય? તો કઈ હું ડોહો પડવાનો ઓપ્શન આવે? હું ધે માથે પડો, આડા પડો, અવળા પડો. પડ્યો છે તેને ઊભો કરીને એમાં છે હું એને ઊભો કરીને કપડા ખખડે, નહીં બેટા નહીં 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 મારે સાવજ સાવજ.
પડ્યું છે ને ઊભું નથી તું પાછું આવે. નહીં બેટા નહીં, એના આમ કપડા ખખેરે છાનો રાખ. નહીં બેટા નહીં, જો આ પેલી વખત વાગ્યું તું ને મારા દીકરાને, જો હજી પાટો છૂટો ને મારા દીકરાને હોજી ગયો જો તું. નહીં બેટા, કપડા ખખેરે. છોકરાને સાના રાખતા માં રૂડી લાગે, છોકરું રૂડું લાગે. એની જગ્યાએ બાપ કદે છોકરાને સાનો રાખતો હોય તો બસ હો હવે, બસ હવે, બસ મારો દીકરો, બસ હવે, બસ હવે. પણ સમજતું નથી, અહીંયા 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 ચાલુ કર્યું છે કારોનું. હવે એને ગાડીમાં બેહારીને ગામમાં લઈ જાય, ગામમાં લઈ જઈને બોલે કે એક વાર માવો દેજે. તો આ પાછો એ હિમે રસમ એને સાંભળી ગયું છે, સુરમાં રોતું. તારે શું ખાવું? હવે એને ડૂટો ફૂટો ખવડાવે. અત્યારથી ડૂટા ફૂટા ખવડાવે, 35 વર્ષ પછી આપણને પૂછતા અડધું પડ્યું જ કઈ બાપુજી. એટલે કે આમાં મોટા કરવાના છે, આને ઊભા કરો આમાંથી બહાર. સહજ છે, પાકા માલમાં ને કાસા માલમાં એટલો ફરક. ઈ માં આમ છોકરાને ઊભો કરીને કપડાં ખખેરે. 30 વર્ષ પાછળ વ્યા જાય પાકા માલવાળા ઊભી બજારે ધોડ્યા જતા હોય, પેરેગોનના સંપલ હોય, પેન્યું તો હોય જ નહીં, માછલા આકારના સંપલ, એમાં ઓલી ડટી ભરાવી, એ ડટીની હેઠે પાછો રામબાવળનો હોળો ભરાવ્યો કાંટા. એ ઊભી બજારે ધોડ્યા જાય, રામબાવળનો હોળો નીકળી જાય, સંપલું આ પગમાં આવે, પડી 3.5 ફૂટ લહરી. ઊભા થઈને પછી ખાલી એટલું જ કરી, કોઈ જોઈ નથી ગયું ને. 150 ફૂટ શેટા જઈને અમે અમારા કપડા ખખેરતા. હું કામ અમે નો ખખેરીને તો અમારો બાપ ખખેરે. ફેર એટલો જ હતો ને. એ તો હવેનું છોકરું નિહાળે જાય એટલે 300 રૂપિયાનું બૂટ પહેરાવે, 500 રૂપિયાનું કપડાં જોડે ને 1000-2000 રૂપિયાનો સ્કૂલ બેગ ને 1000-1500 રૂપિયાનો સોપડા નાખવાનો, 1000 રૂપિયાનો પાણીનો ભંભો, ઠંડુનું ઠંડુ, ગરમનું ગરમ એ રે. એમાં 300 રૂપિયા નાસ્તાનો ડબ્બો. છોકરું નિહાળે જાય એટલે 8-10 હજારનું છોકરું હોય. એક અમે હતા, ખાખી સડી ધોળો શર્ટ, જેટલો પાકો માલ બહરાટી. તો બા બિચારી કાકમાં નાખીને ગામડાના ડોક્ટર પાસે લઈ જાય અને સાહેબને કે સાહેબ આ આખો શરદીથી ભરાઈ ગયો છે. સાહેબ એવા અડધી બીકથી આખો રોગ કાઢી નાખે. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, એટલું જ કરે, પછી કે હું થાય તો ભર્યું હેનું હોય છે એને. એક જોયા જેવું. પાછા 10 રૂપિયાની ટિકિટ આપે, કાળે ધોળે પેલે હવાર બપોરને હાન લઈ લેવાની. હે સાહેબ છોકરાઓને શું ખવડાવો? ખીચડી કઢી બીજું ખવડાવતા નહીં કાંઈ. હે સાહેબ બીજો ધક્કો થાય થાય પણ તમે નહીં હો. એટલું જ ભવિષ્ય ફાંકે. અને ઈ તો સીધું જ છે ને, બાના ખોળામાં જે મોટા થયા એને કંઈક ને કંઈક આવડી ગયું છે. હમણાં ઘરની બહાર નીકળું તો માજી આવે, જય શ્રી કૃષ્ણ દીકરા. જય શ્રી કૃષ્ણ બા. અહીં હાલ મારો દીકરો કાજુ બદામ ઠાકરનો પ્રસાદ છે, લે ખાતો જા મારો દીકરો. મેં લાવો બા. હવે તમને મને બધાને ખબર કાજુ બદામ સવાઈ જાય, પણ ઓલી કિસમિસ હોય ને દાઢે સડે ને પલ્લે ને અહીંયા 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 થાય, સમજ્યા? એટલે કાઢવી પડે. મેં વળી સોમ મંગળ બુધ ગુરુ હુરજી આવું હાલ્યું. શુક્રવાર મારથી કહેવાય, મેં બા આ પ્રસાદ થોડો ઘેરે લેતા જાવ. ઘેરે લેતી જાવ શું બેટા?
મેં તો ફળિયામાં છોકરા રમતા હોય એને આપો.
એને આપું છું.
મેં તો મારા દાદા બેઠા હોય એને આપો.
એને આપું.
મેં તો તમે ખાવ ને પણ હું
ખાવ બટા, પણ મારો દીકરો મોઢામાં દાંત ન મળે ને તો રોયા આ ગળો ફે ઓલો ગળો ફે શેકળે રાખું, નો સવાય તને દઈ દઉં.
અને માનું એઠું ખાધું એને જ આવ્યું એલા ભાઈ. એટલે દાદાએ એવું કીધું કે આ તારું સ્વિગી મારા મોબાઈલમાં આવે તો કે હા નાખી દે ને. મોબાઈલમાં નાખી દીધું સ્વિગી, ખાટલો ઢવડીને લીમડા હેઠે વીએ ગયા ને કર્યો ફોન.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા બેન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
ગુજરાતી માટે એક દબાવો, હિન્દી કે લીએ દો દબાય.
ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટે ચડી જાય. એમ કરીને ગુજરાતી ઉપર એક દબાય તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે એક દબાવો, ફરસાણ માટે બે દબાવો, ચટણી માટે ત્રણ દબાવો.
ચટણી અમારી બાયું બનાવ, ખજૂર આંબલી તોડે નાખે. એમ કરીને મીઠાઈ ઉપર એક દબાય તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબ જાંબુ માટે
એલા ભાઈ ગો
ઘેરેથી આવ્યો છે, સાલું છે કે પતી ગયું? હા, એને ન ખબર હોય ને કે ફોન ઉપયોગમાં છે એમ. કે નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબ જાંબુ માટે એક દબાવો, જલેબી માટે બે દબાવો, લાડવા માટે ત્રણ દબાવો.
લાડવા આવ્યો એમ કરીને લાડવા ઉપર ત્રણ દબાવ્યું તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતીચૂરના લાડવા માટે એક દબાવો, બેસનના લાડવા માટે બે દબાવો, ચૂરમાના લાડવા માટે ત્રણ દબાવો.
હવે લાડવો આવ્યો એમ કરીને ચૂરમાના લાડવા ઉપર ત્રણ દબાવ તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે એક દબાવો, 10 કિલો માટે બે દબાવો, 15 કિલો માટે ત્રણ દબાવો, 20 કિલો માટે ચાર દબાવો.
બાપા કે એસ્ટિમેટ કાઢ્યું નથી ને કેમ શું કરું એમ કરીને આમ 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 કર્યું, કાપી નાખ્યો તો 20 કિલોનો ઓર્ડર વી ગયો. તો 5 મિનિટ ત્યાંથી ફોન આવ્યો, હાલો
નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હા બેન, જય સ્વામિનારાયણ. હા અડધું અડધું શું કેમ સ્વાગત કરો છો? કેટલું બેહર્યું છે ત્યાં? હજી આગળ એક સ્વાગત કરીને ગઈ. હું અડધું
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો તો આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો.
લખાવ્યા કોણે? હે, લખાવ્યા કોણે?
અંકલ, આ નંબર ઉપરથી જ આવ્યા તો કોણે લખાવ્યા?
કોણે લખાવ્યું એમને પૂછ્યું તમે ચાર ભાઈ કોણ? વલ્લભભાઈ માટે એક દબાય, દુધાભાઈ માટે બે દબાય, સગનભાઈને મળવું હોય ત્રણ દબાય અને મને મળવું હોય તો ચાર દબાય. એને ત્રણમાં કાપી નાખ્યો કે આની હારે માથાકૂટ કરાય. હા વડીલો, તમે જોવો તો ખરા, કોઠા હોય તો વાળા ભણેલાને ગોટે ચડાવી દે. એક બાડી બિચારા આમાં હાજી ઠેક આમ તમે આકલા પડકારા કરતા ને એટલે મને એવું લાગે કે મારાથી મોટા કલાકારો નીચે બેઠા છે.
એક દાદા ખાટલે ઉતા હતા ને, બરોબર મહેમાન આવ્યા. મહેમાને બરોબર દાન બાને પૂછ્યું કે
બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું છે ને બા? હા હારું છે. મારા દાદાને કેમ છે? જો એક ડાળી આમ હુતા, સવારે બે વાર જોયું હતું, પછી નથી જોયું.
તે મહેમાનને લઈ ન્યા જાય, એક ઢાળિયામાં હુતા હોય ન્યા, એટલે કે આમ થોભો દઈને કે
એ ઉસું જોવા, તમને કહું ઉસું જોવા, લાઠીથી પરબીને ઘરવાળા આવ્યા છે, આ ઉસું જોવા.
તો દાદા ઓલું પૈયું ઓઢેલું હોય ને એમાંથી બોલો, જે દી ઉસું જોવાનું હતું તે દી જોવાનું દીધું, હવે કે ઉસું જોવો.
ત્રણ દિવસે કહટાય ખાટલામાં કોંદન હું છે મોઢામાં બોલતા નથી, હાલો આમ તમારે ભેળી આવો ને
બાવડું પકડીને દવાખાને લઈ જતા હતા. બરોબર દવાખાનાના પગથિયા આવ્યા ત્યાં બરોબર માડી કે
એ ધીમે ધીમે આવજો નકર દવાખાનાના પગથિયા સુકાઈ જાહે.
તો દાદા એવા ભોગો ગયો તો હું 65 વર્ષ પહેલા સુકી ગયો તો. તમે બાંકડે બેઠા ને તમે ડોક્ટરે આવ્યા, ડોક્ટરે પૂછ્યું બોલો માડી શું થાય?
તો રોયા ન થોડોક તો મારે ધણી થાય.
અરે પણ એને શું થાય?
તો એને જ લાવીશું, એને પૂછ્યું શું થાય?
બોલો બાપા શું થાય? આ જમણો પગ હમણાં કળે છે, દુખે છે ને રાતે બહુ ચડ્યું થાય, જેમ ટાઢો પોર થાય એમ નકરું લવક લવક થયા રાખે. હવે લવક લવક એક સાયન્સની ભાષામાં જ નથી, એ ગામડાની ભાષામાં કે કેટલા વર્ષ થયા દાદા તમારા? 80. તો કે 80 વર્ષે હવે તો દુખે ને, હવે તો કળે ને, હવે તો આ બધું થાય ને. 80 નો તો ભેળો આ ડાબો થયો, પણ મારો દીકરો હારો હાર હાલો જાય. હાલતા બે હારે શીખા, કઈ વાહા મોર તો શીખા નથી. જમણો દોડવા મળ્યો ને ડાબો કે ઊભો રહી જાય, ઊભો રહી જાય, એવું તો કઈ છે નહીં આમાં. કે આની યાર માથાકૂટ ન કરે ને દવા લખી દીધી કે જાઓ દવા લઈ આવો. દવા લેવા ગયા મેડિકલ વાળા એમ સીઠી આંચકીને મળ્યા, ઉતારવા જ મળ્યા. આમાં કેટલો ઢગલો. બાપા કે હે ભાઈ મને ખાલી પગ કળે છે, આખું શરીર નહીં. આ તે ઢગલો હેનો કર્યો? પણ કે ડોક્ટર સાહેબે કીધું પણ એ બધી વાત સાચી, એટલી મેં 20 વીઘાના ખેતરમાં નથી સાઈટી એટલી તું મને પીવા નહીં દેશો. કે ડોક્ટરે શું લખ્યું? મેં મારું કરી લીધું, તું તારું કરી લેજે. અહીંયા બેઠેલા બધાને મને તમને ભજન સાંભળવું હું કામે ગમે? કેમ કે આપણા લોહીમાં પડ્યું છે કાંઈક, આપણા વડીલોએ સાંભળેલું છે એટલે મને તમને ગમે છે. એ તો સીધી વાત. પહેલી વખત સૌ પ્રથમ કોને આપણને રાધે રાધે કરતા શીખવાડ્યું? આપણી બાએ. કાખમાં નાખીને રામજી મંદિરે લઈ જાય, એક બે ધોડ્યા જતા હોય ને એક બે આળોટતા હોય ને એ આમ તમને કોઈ બેઠા હોય રામજી મંદિરે ને કે હાલો બેટા રાધે રાધે બોલો, અને આપણે અમે આવડા આવડા
રાધે રાધે લાજે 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 બાકી જાહે, રાધે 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 કરતા શીખવાડ્યું બાએ.
જય શ્રી કૃષ્ણ કરતા બાએ શીખવાડ્યું, બે હાથ જોડીને પ્રણામ કરતા બાએ શીખવાડ્યું, <laughs> નગારો વગાડતા બાપે શીખવાડ્યું, ધબિંગ ધબિંગ અવાજ આવો દો મારો દીકરો. ચરણામૃત લેતા બાએ શીખવાડ્યું, જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે, આંખે અડાડો. આ અમુક અમુક સવણામાં કોણે શીખવાડ્યા ને એને ગોતો.
ટૂંકું ટૂંકું જ થતું. આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવે. 400 રૂપિયાની ફિલ્મ જોઈએ, 500 રૂપિયાની ધાણી ડબ્બો, 150 ગ્રામ મકાઈ આવે. એટલે આપણે ગુજરાતી આપણને ન ખબર પડે, 250ની મણ મકાઈ મળે, ફોડે ફોડે કોથળા ભઈ ગયો, ગમે ત્યારે ખવાય. ત્યાંથી ટૂંકું ટૂંકું લાવ્યા. હું ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ શીખવાડ્યું હું દાદુ. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ હું શીખવાડ્યું જીજુ. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ હું શીખવાડ્યું મામુ. <laughs> ગુજરાતી શબ્દોની તાકાત જો, હિન્દી વાળા ત્યાં ન પૂગી શક્યા. ક્યાં ખબર? <laughs> ફુવાનું ફૂ ન કરી શક્યા. કાં એ ફૂ આવ્યા ફૂ આવ્યા કેજો નહીં, ત્યાં ન થાય આ બધું લાગે તમને એમ. એ તો 30 વર્ષ પેલા ભાઈ પૌણીને આવતો ને ભાભીના રૂમમાં જાય ને એટલે ભાભી બેઠી હોય, પણ આમ રૂમમાં જઈને સુગંધ બહુ સારી આવે, અત્તરની સુગંધ આવે, ગુલાબની સુગંધ આવે, કપૂરની સુગંધ આવે. હવે ભાઈ એનો છે, ભાભી એની છે, રૂમે એનો છે, પણ સ્માઇલ ઓલે વાઇસ ફરી ગઈ, સુગંધ ફરી ગઈ. શું ખબર? અત્યારે સ્મેલ, હા યા સ્મેલ ફરી ગઈ. અત્યારે આયોડેક્સની બામની સુગંધ આવે. એ ભાભી પાસે જાય ને એટલે અત્યારે તે સુટકેસ કાઢી ગઈ હોય, એમાં થોડાક લેટરો પડ્યા હોય પ્રેમ પત્રની. અત્યારે સુટકેસ ખોલો ને એટલે આવી રીતે આમ ખુલે, એમાંથી દાંતિયો કાઢવાનો, દાંતિયો કાઢે, રૂમાલ, અત્તરની શીહી અને મોજા. 11 રૂપિયાના મોજા, ગોઠણ હોદીના મોજા સડાવે જ રાખો તમે, તમારે મોજું ઢીલું પડે જ નહીં. અને મોજું વધારે પડતું ઢીલું પડ્યું હોય તો ભૂંગળું વળીને ઘૂંટીએ નીકળી ન જાય, જોજો. અને એમાંય કદાચ 2-3 ગામતરા વધારે થઈ ગયા હોય, ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે, એમ અંગૂઠો બારો નીકળ્યો હોય, પછી બાને કહે બા મોજું નથી આવતું, તો બા શું કે ખબર,
એ તારા કાકાના બાપુજીના બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખશું.
11 રૂપિયાના મોજા 3 વર્ષ પોતું હાલે. સબકા સાથ સબકા વિકાસ. તમે જોવો તો ખરા. અને હવે તો કોઈને ખબર નહીં કઈ પ્રકારના મોજા નીકળ્યા. 300 રૂપિયાના મોજા પગના તળિયે સોંટાડવાના આવે, ગોઠણના હતા ત્યાંથી સોંટાડવાના આવ્યા. 15 વર્ષ આવે ને એટલે ઉપાધિ, ખાલી આંગળીઓ પહેરવાના જ આવશે. 3-4 જોડી તો તમારે ગુંજામ રહે, રૂમાલ કાઢજો ત્યાં કોક કે એ ભાઈ તારા મોજા પડતા જાય, એમ જો તો ખરા, એમ એવું થઈ જાય. અત્યારે 300 રૂપિયાના મોજા પગના તળિયે સોંટાડવાના જ આવે. એમાં ઋત્વિકભાઈ રોશન પાસેથી જુવાનિયા શીખે, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એમાં ઓલા લોફરના બૂટ પહેરે. આમ હરખું નિરખીને જોવો ને તો એમ જ લાગે હાંઠિયો જીભડો કાઢીને ઊભો. એટલે હવે તો આપણું છે, આપણે જ આ કરવાનું છે, સાચવવાનું છે, બીજું કાંઈ એમાં છે નહીં. એટલે ખાખી સડીને ધોળો સડ. અત્યારનું છોકરું 8-10 હજારનું હોય. અમે જાતા નિહાળે, પણ એક ગર્વ એ વાતનો છે કે અમારા માસ્તર સાહેબે અમને બે હાથ જોડીને પ્રાર્થના કરતા શીખવાડ્યું, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. એ ગમ્યું મને. પણ અત્યારે માફ કરજો, અમુક અમુક નિહાળ્યું છે ને બે હાથ જોડીને નમ્ર વિનંતી એટલી કે 25 થી 31 ડિસેમ્બરમાં તમે જે ડાયરીમાં લખીને મોકલો છો, સાંતાક્લોઝના લાલ કપડાં પહેરાવીને મોકલો, ભલે એ તો સાંતાક્લોઝ હારા માણા હતા, રોતાને રાજી કરતા હતા, પણ અમારે અહીંયા એ બધું ન હાલે અહીંયા, કેમ કે આ સનાતન સંસ્કૃતિનો દેશ છે. અહીંયા મહારાણા પ્રતાપ જયંતિ આવે, છત્રપતિ શિવાજી જયંતિ આવે.